શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ નોળી નોમની વ્રતકથા. આ વ્રત શ્રાવણ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવાય છે. આ વ્રત સંતાન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમને સંતાનની ઈચ્છા હોય તેમણે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. સંતાનવાળા ભક્તો આ વ્રત કરીને પોતાના સંતાનો માટે સુખ, શાંતિ અને દીર્ઘ આયુષ્યની પ્રાર્થના કરે છે. આ વ્રત પતિ અને પત્ની બંને કરી શકે છે. સવારથી વ્રતનો સંકલ્પ કરીને એક ટાઈમ ભોજન લેવાય છે. આ વ્રત આજીવન પણ રાખી શકાય છે. આ વ્રતથી સૌભાગ્યવતી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે. જેમ નાગપંચમીના દિવસે નાગદેવની પૂજા થાય છે, તેમ નોળી નોમના દિવસે નોળિયાની પૂજા કરવામાં આવે છે. જુવારના લોટમાં હળદર ભેળવીને નોળિયો બનાવવામાં આવે છે અને તેની પૂજા થાય છે. આ દિવસે દાન કરવાનો પણ વિશેષ મહિમા છે. ખાસ કરીને ગામડાઓમાં જંગલ કે ખેતર વિસ્તારમાં રહેતા લોકો નાગદંશથી બચવા માટે આ વ્રત રાખે છે. જો વ્રત ન રાખી શકાય તો પણ નોળિયાનું સ્મરણ કરીને નાગદેવતાનું સ્મરણ કરવું શ્રેયસ્કર ગણાય છે. આમ આ વ્રતથી આપણા બાળકો અને પરિવારની નાગદંશથી રક્ષા થાય છે એવી શ્રદ્ધા રાખવામાં આવે છે. મિત્રો, આપણા દેશમાં ઘણા વ્રતો અને પૂજાઓ પ્રાણી અને પક્ષીઓને અર્પિત હોય છે, જેમ કે ગાય માતા, સાપ, કોયલ વગેરે. નોળી નોમ એ પણ એવું જ એક પવિત્ર વ્રત છે જે નાગદંશથી રક્ષણ માટે કરવામાં આવે છે. હવે આપણે સાંભળીએ નોળી નોમની વ્રતકથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને તેની પત્ની બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ માયાળુ અને દયાળુ હતા. એક દિવસ બ્રાહ્મણભાઈ ભિક્ષા માગવા માટે ગામમાં ફરતા હતા, ત્યારે રસ્તામાં તેમને નાનકડું નોળિયાનું બચ્ચું મળ્યું. તેને જોઈ તેમને ખૂબ દયા આવી. તેઓ એ નોળિયાનું બચ્ચું ઘેર લઈ આવ્યા અને પોતાની પત્નીને કહ્યું, દેવી, આ નોળિયાના બચ્ચાનું પણ ધ્યાન રાખજો. કારણ કે બ્રાહ્મણના પણ એક નાનું બાળક હતું, તેથી તેણે પોતાની પત્નીને કહ્યું કે બતાવવું જોઈએ કે તેણે બાળકને બચાવ્યું છે. તેથી એ નાગના લોહીથી લથપથ મુખ સાથે બ્રાહ્મણી પાસે જાય છે. બ્રાહ્મણી જ્યારે પરત આવે છે ત્યારે નોળિયાના મુખમાં લોહી જોઈને તેને શંકા આવે છે કે નોળિયાએ બાળકને નુકસાન પહોંચાડ્યું હશે. કોઈ પણ વિચાર કર્યા વિના તે નોળિયાને માથે ઉપાડેલા ઘડેથી પ્રહાર કરે છે. નોળિયો ત્યાં જ મૃત્યુ પામે છે. પછી બ્રાહ્મણી ઘરના અંદર જાય છે અને જુએ છે કે બાળક તંદુરસ્ત છે અને હસી રહ્યો છે. તેના ઘોડિયાની બાજુમાં મરેલો સાપ પડ્યો છે. હવે બ્રાહ્મણીને સમજ થાય છે કે નોળિયાએ તો તેના બાળકની રક્ષા કરી હતી. આથી તેને ખૂબ જ પસ્તાવો થાય છે. તેણે આખી વાત પતિ બ્રાહ્મણને કહી. બ્રાહ્મણ કહે છે, આ તો આપણા હાથથી પાપ થયું છે, હવે આપણે પ્રાયશ્ચિત કરવું જોઈએ. બ્રાહ્મણી મરેલા નોળિયાને લઈને એક મંદિર પાસે જાય છે અને માને પ્રાર્થના કરે છે, હે માં, આજે શ્રાવણ માસની નવમી છે. અજાણતા મને મોટું પાપ થયું છે. કહો કે હું શું કરું જેથી પાપ નીવરે? હું નોળિયાને ફરી જીવિત કેવી રીતે કરી શકું? ત્યારે મંદિરમાંથી અવાજ આવે છે, બેટી, જુવારના લોટમાં હળદર ભેળવીને નોળિયાની મૂર્તિ બનાવ, તેનું પૂજન કર, દાન પુણ્ય કર. જો તારો મન નિષ્ઠાવાન હશે તો નોળિયો જીવંત થશે. બ્રાહ્મણી એ પ્રમાણે જ કરે છે. નોળિયાની મૂર્તિ બનાવી પૂજન કરે છે. માના આશીર્વાદથી નોળિયો ફરી જીવંત થાય છે. બંને પતિ પત્ની ખુશખુશાલ થઈ જાય છે. આથી મિત્રો, નોળી નોમના દિવસે નોળિયાનું પૂજન થાય છે, જેથી નાગદંશથી રક્ષા થાય. જેમ બ્રાહ્મણ પરિવારને ફળ મળ્યું, તેમ નોળી માતા તમામ વ્રતકથા કહેનાર, સાંભળનાર અને વ્રત કરનાર ભક્તોને પણ ફળ આપે. બોલો નોળી નોમની જય. શ્રાવણ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ નોળી નોમનું વ્રત કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે તેની વિધિ, વ્રતકથા અને મહિમા અંગે જાણી શક્યા. મને આશા છે કે આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વ્રતકથા અનુસાર આજે નોળિયાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આ નવમી તિથિ પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ભગવાન રામનો જન્મ પણ નવમી તિથિએ થયો હતો. નવમી તિથિને પૂર્ણ તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. સર્પ રાહુ અને કેતુનું પ્રતીક માનવામાં આવે છે. સર્પદંશથી રક્ષણ મળે અને રાહુ કેતુના દોષ દૂર થાય એ માટે પણ આજે નોળિયાનું પૂજન થાય છે. આથી આજે નોળી નોમનું વ્રત રાખવાનું અને નોળિયાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. મિત્રો, આ વ્રતકથા સાંભળવા માટે તમારું હાર્દિક આભાર. આખરે આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.